નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, એવું કહેવાય છે કે જો તમે મીઠાના ડબ્બામાં આ એક ખાસ વસ્તુ ચૂપચાપ મૂકી દો છો તો આખું વર્ષ તમારા ઘરમાંથી ગરીબી, દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. શું છે એ ચમત્કારી વસ્તુ અને આ વસ્તુ કેમ એટલી અસરકારક છે તે વિશે જાણતા પહેલાં આપણે નવા વર્ષના શુકનવંતે વિશે થોડી માહિતી લઈ લઈએ. મિત્રો, દિવાળીનો શ્રેષ્ઠ તહેવાર હતો. દ્વારિકા નગરીમાં શ્રીકૃષ્ણ ભગવાન અને રૂકમણી હિંચકા પર બેઠા આનંદ પળો વિતાવતા હતા. રૂકમણી પણ ખૂબ જ ખુશમિજાજ હતા. અચાનક જ રૂકમણીથી પૂછાઈ ગયું, હે પ્રભુ, આપ મને કેટલો પ્રેમ કરો છો? હું આપને કેટલી વહાલી લાગુ છું? અન્યાસ પૂછાઈ ગયેલા પ્રશ્નનો શ્રીકૃષ્ણ ભગવાને પણ એવો જ ઉત્તર આપ્યો કે તું મને મીઠા જેટલી વહાલી છે. આ સાંભળી રૂકમણીનું મોઢું ચડી ગયું. રૂકમણીજીએ થયું કે બસ મીઠા જેટલી જ મારી કિંમત, મીઠા જેવી ક્ષુલ્લક ચીજ વસ્તુ સાથે મારી સરખામણી કરી. રૂકમણીજીએ તો રીસ ચડી અને હિંચકા પરથી ઉઠીને પોતાના મહેલમાં જતા રહ્યા. શ્રી કૃષ્ણ પ્રેક્ટિકલ પ્રયોગ કરી રૂકમણીને સમજાવવાનું નક્કી કરી લીધું અને કૃષ્ણ ભગવાન તો જાતે જ રસોડામાં ગયા અને રૂકમણીજીને મનપસંદ રસોઈ બનાવવાનો તેણે આદેશ આપી દીધો હતો અને કહ્યું કે રસોઈમાં ક્યાંય મીઠું ન નાખતા. ભગવાનના આદેશ મુજબ બધી જ રસોઈ બનાવવામાં આવી અને કૃષ્ણ ભગવાન રૂકમણીજી જમવા બેઠા. બંનેને થાળી પીરસવામાં આવી. જેવો કોળિયો ભર્યો એવું તરત જ રૂકમણીજીનું મુખ બગડી ગયું. આ શું છે? કોણે રસોઈ બનાવી છે? મીઠા વગરની હોય તો ગળે કેવી રીતે ઉતરે? હવે કૃષ્ણ બોલ્યા, રસોઈમાં માત્ર મીઠું જ નથી ને, બાકી તો બધું બરાબર છે, એમાં શું થઈ ગયું? રૂકમણીજી બોલ્યા, મીઠા વગરની રસોઈ ગળેથી નીચે ઉતરે ખરી? હા, હવે તમે બરાબર સમજ્યા. હું મીઠા જેટલો પ્રેમ તમને કરું છું, અર્થાત મીઠા જેટલા વહાલા છો, એમ કહીને તમારું અપમાન નહીં પરંતુ બહુમાન જ કર્યું છે. હવે રૂકમણીજીના ચહેરા પર રોનક આવી. પ્રેમથી છલકાયેલા વંદને બોલ્યા, હા પ્રભુ, હવે મારી ભૂલ સમજાઈ. મારા પ્રેમને મીઠા સાથે શા માટે સરખાવ્યો? હે પ્રભુ, હવે ફરીથી આવી ભૂલ કદાપી નહીં કરું, મને માફ કરો. મીઠાનું મહત્વ જેમ મને સમજાયું તેમ આપણું આવતીકાલે એટલે કે નૂતન વર્ષના પવિત્ર દિવસે આપણે નગરવાસીઓને મીઠાની જ ભેટ આપીશું અને મીઠાનું મહત્વ સમજાવીશું. કૃષ્ણ ભગવાને કહ્યું, આજથી જ મીઠાને સૌ સબરસ તરીકે ઓળખશે. મીઠું શુકનવંતું ગણાશે. નવા વર્ષની શરૂઆતમાં સૌપ્રથમ બધા મીઠાની ખરીદી કરશે. કૃષ્ણ ભગવાને નવા વર્ષ સૌ નગરવાસીઓને શુકનવંતું મીઠું આપ્યું. બસ ત્યારથી જ નૂતન વર્ષના પ્રથમ દિવસે વહેલી સવારથી જ સૌ સબરસની ખરીદી કરતા થયા. શુભ શુકન. તો ચાલો આપણે જાણીએ રહસ્ય. મીઠાના ડબ્બામાં મૂકી દેજો આ એક વસ્તુ, એટલા રૂપિયા આવશે કે જેને ગણવા માટે નોખર રાખવા પડશે. મિત્રો, તમારા ઘરમાં રહેલા મીઠાના ડબ્બામાં શાંતિથી મૂકી દેજો આ એક ગુપ્ત વસ્તુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે અને બધી બની જશો તમે ધનવાન. તો મિત્રો, સૌથી પહેલાં કમેન્ટ બોક્સમાં તમને જણાવીશું કે શું તમે તમારા ઘરમાં એક મીઠાનો ડબ્બો અલગ રાખ્યો છે કે નહીં? કારણ કે જો તમારા પાસેથી અલગથી મીઠાનો ડબ્બો નથી તો આજે જ એક વ્યવસ્થિત ડબ્બો લઈને તેમાં મીઠું ભરી દો. તો મિત્રો, કારણ કે જે ઉપાય વિશે આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાયમાં તમારે મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુ રાખવાની છે, જેના વિશે તંત્રશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યું છે કે જે મિત્રો એ વસ્તુ મીઠાના ડબ્બામાં મૂકતાની સાથે જ માત્ર તમારી સાથે નહીં પણ તમારી 7 પેઢીઓની જન્મો જન્મની ગરીબી, મુશ્કેલી, કષ્ટ અને સમસ્યાઓનો નાશ થઈ જશે. સાથે જ મિત્રો, તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન દોલત અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. અહીં એક વાતને ધ્યાનથી સમજજો મિત્રો, જે વ્યક્તિના ઘરમાં મીઠાનો ડબ્બો હોય છે તેનો સીધો સંબંધ તે વ્યક્તિની આર્થિક સ્થિતિ સાથે હોઈ શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય છે તો એ ઘરની આર્થિક સ્થિતિ પર ખૂબ જ મોટી અસર પડે છે અને એ ઘરનો વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે. મીઠા સાથે કરેલી બેદરકારી તમને ગરીબી જેવી હાલતમાં લઈ જાય છે. મિત્રો, જો તમે મીઠા વિશે સાવધાની ન રાખો તો તમારા જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ ભોગવવી પડે. પરંતુ બીજી તરફ જો તમે નવા વર્ષના દિવસે મીઠાવાળા ઉપાય કરશો તો તમને વિડીયોમાં જણાવીએ કે તમારી તિજોરી ધનથી ભરાઈ જશે, તમારા ઘરમાં ધનનો વરસાદ થવા લાગે, અહીં સુધી કે તમારી આવનારી 7 પેઢી સુધી ધન પર રાજ કરશો. મિત્રો, તમને અમારી વાત ઉપર વિશ્વાસ ન આવતો હોય તો ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે, તેમને આ ઉપાયનું યોગ્ય ફળ પણ મળ્યું છે. તેથી જો તમે વાસ્તુશાસ્ત્રમાં વિશ્વાસ રાખો છો તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયોમાં આગળ વધતા પહેલાં કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી માં લક્ષ્મીની કૃપા તમારા પરિવાર પર બની રહે. આ વિડીયોને સંપૂર્ણ અંત સુધી જોતા રહેજો, કારણ કે ઘણા લોકો કે વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહે છે અથવા તો વિડીયોને કાપી કાપીને જુએ પછી તે લોકોનું ઉપાયનું યોગ્ય ફળ નથી મળતું. તેથી જ મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ અંત સુધી જોતા રહેજો. મિત્રો, શું તમે ઈચ્છો છો કે તમારા જીવનમાંથી દરેક એક પ્રકારની ગરીબી, મુશ્કેલી, કષ્ટ, સમસ્યાઓ, દુઃખ અને દરિદ્રતા દૂર થઈ જાય અને સાથે જ સાક્ષાત માતા લક્ષ્મી પાસેથી તમને વરદાન અને આશીર્વાદ મળી જાય, તમારા ઘરમાં ધનનો વરસાદ થાય અને આવતી તમારી 7 પેઢી સુધી સુખી થઈ જાય?
તો મિત્રો, આજનો આ વિડીયો તમે જરા પણ સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, મીઠું એક બહુ સામાન્ય વસ્તુ છે અને તે આપણા બધાના ઘરમાં જ હોય, પણ મીઠાનો ઉપાય કેવી રીતે કરવા તે દરેક વ્યક્તિને ખબર નથી હોતી. મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને તંત્રશાસ્ત્ર મુજબ મીઠાના ઉપાય વિશે પણ જણાવીશું. મિત્રો, આ ઉપાયો જો તમે સાચી રીત અને સાચા મુહૂર્ત પર કરવામાં આવે છે તો માતા લક્ષ્મીના એવા આશીર્વાદ તમને વરદાન સામાન સાબિત થાય છે કે જેના પછી તમને સફળ થવામાં કોઈ જ રોકી નહીં શકે. મિત્રો, હવે પછીની માહિતી ખૂબ જ ધ્યાનથી સાંભળજો. જો તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો તમે તંત્રશાસ્ત્ર અનુસાર મીઠાનો ઉપાય જરૂર કરવો જોઈએ, જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ ઉપાય જો તમે સાચા મુહૂર્ત પર કરી લેશો તો માત્ર તમારા જ નહીં પણ તમારા સમગ્ર પરિવારના જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ જોવા મળશે. એની સાથે જ મિત્રો, માત્ર તમને જ નહીં પણ તમારા આખા પરિવારને લક્ષ્મી માતાના એવા વરદાન અને આશીર્વાદ પ્રાપ્ત થાય કે જેના પછી તમે તમારા જીવનમાં ખૂબ જ આગળ વધો. એટલે જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર ઉપર બની રહે તો મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ જ ઉન્નતિ કરશો અને આગળ વધશો. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો મિત્રો, લાઇક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તેની સાથે જ તંત્રશાસ્ત્રના 54 નંબરના અધ્યાયમાં સ્પષ્ટ લખેલું છે કે જેમ મનુષ્યના જીવનમાં તેનો ખોરાકનો સ્વાદ મીઠા વગર અધૂરો હોય છે, તે મનુષ્યના જીવનમાં પણ મીઠા વગરનું તેનું આખું જીવન અધૂરું માનવામાં આવે છે. કારણ કે મીઠું માત્ર ઘરના વાસ્તુદોષ સાથે જ સંબંધિત નથી હોતું, પણ મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ દર્શાવે છે. વેદ પુરાણોમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ પણ મીઠાનો ડબ્બો ખાલી રહે છે તો એ ઘરમાં ક્યારેય બરકત નથી આવી શકતી અને એ ઘર પણ ક્યારેય ઉન્નતિ નથી કરી શકતું. જે ઘરમાં પણ મીઠાનો યોગ્ય રીતે ઉપાય કરવામાં આવે છે એ ઘરની બરકત થાય છે અને ઉન્નતિ પણ થાય છે. સાથે જ એ ઘરમાં સદાય સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. આજે અમે તમને મીઠાને લઈને કેટલીક નાની બાબતો વિશે માહિતી આપવાના છીએ, જેના પર તમારે ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ, જેથી જ રોજિંદી જિંદગીમાં આવતી તકલીફો તમે સદાય મુક્ત રહો. બીજી તરફ અમે તમને મીઠાના એવા ઉપાય વિશે જણાવીએ જેને તમે પ્રાચીન ગ્રંથો અનુસાર સાચા માર્ગ પર અને સાચી રીતથી કરી લેશો તો માત્ર તમારા જ નહીં પણ તમારા આખા પરિવારના જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક ફેરફાર આવશે.
તેથી જ આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, જો તમારા ઘરમાં વાસ્તુદોષ છે તો ઘરના સભ્યોના મનમાં ઘણી ચિંતાઓ હોય, તમને ક્યારેક ચીડચીડિયાપણું કે બેચેની લાગે અથવા તમારું મન કોઈ પણ કામમાં વ્યસ્ત નથી, તો એવું લાગે છે કે તમે કોઈ રોગ વિના બીમાર છો, તો તે માટે તમારે મીઠાનો સરળ ઉપાય અવશ્ય જ કરવો પડશે. સૌથી પહેલાં બંને હાથમાં આખું મીઠું ભરો અને થોડો સમય ત્યાં રાખો. પછી આંખો બંધ કરીને તમારે આ મીઠું વોશ બેસિનમાં નાખી અને પાણીથી હાથ ધોઈ લેવાના છે. બસ આટલું જ ધ્યાનમાં રાખવું કે મીઠું કોઈના પગમાં ન આવે અને આ ઉપાય કર્યા પછી તમારે મન શાંત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ, આનંદ આપોઆપ જ આવવા લાગશે અને ધન અને બરકત. મીઠાને કાચના વાસણમાં રાખી અને તેમાં 4થી 5 લવિંગ નાખી દો. આથી ઘરમાં ધનનો પ્રવાહ શરૂ થઈ જશે અને બરકત રહેશે. આ ઉપાયથી ક્યારેય ધનની કમી નહીં થાય. મિત્રો, હવે તમને એ ઉપાય જણાવી દઈએ કે જેને મીઠાના ડબ્બામાં રાખવામાં આવે છે તો માતા લક્ષ્મી પ્રસન્ન થઈ જાય છે અને ઘરમાં ધન આવવા લાગે છે. મીઠું રાહુ અને કેતુ સાથે પણ જોડાયેલું માનવામાં આવે છે. એટલે જો તમે તમારા રસોડામાં મીઠું રાખો તો તેને કાચના વાસણમાં જ ભરો, કારણ કે કાચના વાસણમાં મીઠું ભરવાથી તમારા બધા જ ગ્રહો શાંત થાય. તેમાં 4થી 5 આખા લવિંગ નાખી મીઠાના ડબ્બામાં રાખો. તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને ક્યારેય પૈસાની કમી નહીં થાય. તમારા પરિવાર પર શનિ, રાહુ અને કેતુ જેવા ઉગ્ર ગ્રહોની નજર અસર નહીં કરે. જો શનિની સાડાસતી ચાલી રહી હોય કે બીજી કોઈ પણ દોષ હોય તો તેની અસર સમાપ્ત થઈ જાય. આ એક એવો ઉપાય છે કે જો તમે કોઈ પણ પંડિતને પૂછશો તો ચોક્કસ કહેશે. મીઠું તો દરેકના ઘરમાં હોય જ અને મીઠાનો સંબંધ આપણા ઘરની સુખ સમૃદ્ધિ સાથે. તેથી જો ભોજન બનાવતી વખતે મીઠાનો ઉપાય પણ કરીએ તો લાભદાયી બને છે અને જો તમે કરશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે અને નવગ્રહોની પીડા પણ શાંત થઈ જશે. હવે પછીનો ઉપાય છે માતાને સ્થિર કરવા. ઘરમાં સ્થિર કરવાનો ઉપાય. જો તમે ઈચ્છો તો માતા લક્ષ્મીની વાસ તમારા ઘરમાં થાય છે અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા તો પહેલાં કમેન્ટ બોક્સમાં તમે જય માં લક્ષ્મી સાચા દિલથી લખી દેજો. અને મિત્રો, હવે પહેલો ઉપાય દરિદ્રતાથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય. જો તમારા ઘરમાં દરિદ્રતા પગ પાથરી દીધી છે તો તમારા ઘરના બધા જ સભ્યો વચ્ચે નથી બનતું, બધા જ સભ્યો કાર્ય કરે છે, ઘણી મુશ્કેલીઓ આવે, બાધા આવે અને ઘરની બરકત અને ઉન્નતિ સંપૂર્ણ રીતે અટકી ગઈ, તો આ ઉપાય અવશ્ય જ કરવો. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, બરકત પણ થશે અને ઘરની ઉન્નતિ પણ થશે. તમારા ઘરના દરેક સભ્ય તેના જીવનમાં સફળતા મેળવશે.
જો ગુરુવારે છોડીને તમે કોઈ પણ દિવસે ઘરમાં પોતું મારો છો તો પોતું મારતા પહેલા પાણીમાં માત્ર એક ચપટી મીઠું નાખી દો. ગુરુવારના દિવસે ક્યારેય ઘરમાં પોતું ન મારવું જોઈએ. જો તમે ગુરુવારે ઘરમાં પોતું લગાવશો તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ હંમેશા માટે થઈ જશે. અને ગુરુવાર સિવાય જ્યારે પણ તમે પોતું મારો છો તો મિત્રો, પાણીમાં થોડું મીઠું નાખી દેવું અને એ પાણીથી ઘરના આખા વિસ્તારમાં પોતું લગાવો. જો તમે આવું કરશો, તમારા ઘરમાં જે પણ નકારાત્મક શક્તિ હતી એમનો નાશ થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરશે. જ્યાં સકારાત્મક ઉર્જા વાસ થાય છે ત્યાં માતા લક્ષ્મી આપોઆપ આવવા લાગે, એ ઘરમાં જ બરકત અને ઉન્નતિ પણ થાય. હવે માનો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું, તમે મહેનત, પરિશ્રમ, પરંતુ તમને પરિણામ નથી મળતું કે તમારા જ જીવનમાં નકામા ખર્ચ વધતા જાય છે અને આ ઉપાય કરો છો તો મિત્રો, આ ઉપાય જો તમે સાચા મુહૂર્ત અને સાચી રીતે કરી લેશો તો તમારા જીવનમાં પૈસા આવવાનું શરૂ થઈ જશે. પૈસા આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે. તમારા જીવનમાં ફાલતુ ખર્ચ થઈ રહ્યા હોય એ સંપૂર્ણ બંધ થઈ જાય. ગુરુવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. ગુરુવારના દિવસે સૂતા પહેલા આ કાર્ય કરવું અને એક સાદા કાચનો ગ્લાસ, તેમાં ગંગાજળ ભરી, ગંગાજળને બજારમાંથી સરળતાથી મેળવી શકો છો. ગંગાજળ ભરી લીધા પછી તેમાં એક ચમચી સફેદ મીઠું નાખો. ધ્યાન રાખો કે ગ્લાસ કાચનો જ હોવો જોઈએ. ત્યારબાદ તેની ઉપર લાલ કપડું ઢાંકી દેવાનું છે અને લાલ કપડાની આગળથી તમારે બાંધી દેવું. અને હવે આ ગ્લાસને તમારા રૂમમાં જ્યાં તમે વધુ સમય વિતાવતા હોય ત્યાં તમારે કોઈ પણ દિશામાં મૂકી દેવો. માત્ર એટલું જ કરવાનું રહેશે અને 15 દિવસ પછી એ પાણી બદલી દેશો અને એક ચમચી મીઠું ફરીથી નાખી દો. જો તમે આ ઉપાય ગુરુવારથી શરૂ કરો છો તો મિત્રો, તમારે દરેક 15 દિવસ પછી એ પાણી બદલીને એમાં મીઠું નાખતા રહેવાનું છે. તો માનો કે તમારા પર કોઈ પણ દોષ હશે, કોઈ પણ તકલીફ હોય તો ફક્ત તેના માટે તમારી મહેનતનું પરિણામ તમને મળતું ન હતું અને એ દોષ દૂર થઈ જશે અને હવે તમારા જીવનમાં તમે ખૂબ જ ઉન્નતિ કરો. અને બીજો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છે એ ઉગ્ર ગ્રહને શાંત કરવાનો. તમારા પર શનિ દોષ છે, તમારા પર મંગળ દોષ છે અને તમે બાબતને લઈને ખૂબ જ પરેશાન છો, તમારા જીવનમાં આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, તો આ ઉપાય જરૂર કરજો. મંગળવારના દિવસે અથવા શનિવારના દિવસે તમારે દહીં ખાઓ ત્યારે તેમાં અડધી ચમચી કાળો મીઠું એટલે કે સંચળ મિક્સ કરી ખાવું. તમારા ઉપર જે પણ શનિ દોષ કે મંગળ દોષ હોય એ કારણે તમારી આર્થિક પરિસ્થિતિ ખરાબ ચાલી રહી છે, કોઈ પણ મુશ્કેલી છે તો એનો પ્રભાવ લગભગ નહિવત થઈ જશે. સંપૂર્ણ સમાપ્ત થઈ શકતા નથી, પરંતુ દોષના પ્રભાવને કોઈ ઓછો કરી શકાય. હવે પછીનો ઉપાય જણાવવા જઈ રહ્યા છે એ દુર્ભાગ્યથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય. જીવનમાં સદાય માટે દૂર થઈ જાય અને તમારા ભાગ્યનો સાથ મળે તો આ મહા ઉપાય જરૂર કરવો. આ ઉપાય કર્યા પછી તમારું ભાગ્ય તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. નવા વર્ષના દિવસે તેડીની પૂજા કરવી. આ ઉપાય તમારે રોજ કરવો અને આ ઉપાય તમારે ઓછામાં ઓછા 21 દિવસ સુધી કરવો પડશે. 21 દિવસ સુધી તમારે ગુરુવાર છોડીને રોજ સવારના સમયે તમે સ્નાન કરો ત્યારે નહાવાના પાણીમાં એક ચમચી સફેદ મીઠું ઉમેરો, તેના પછી સ્નાન કરો. જો તમારું આવું સતત 21 દિવસ સુધી કરશો તો દુર્ભાગ્ય તમારા પાછળ લાગેલું હતું તે દુર્ભાગ્યમાંથી તમને મુક્તિ મળશે. જે પણ કાર્ય શરૂ કરશો એ કાર્યમાં તમને સફળતા મળશે. અને મિત્રો, તમારે બુધવારે સાંજે એક નાના કાચનું બાઉલ લઈ એમાં મીઠું, ખડું મીઠું ઉમેરો અને તેની વચ્ચે એક કપૂરનો ટુકડો મૂકી બાઉલને તમારા ઘરના મુખ્ય દ્વારની નજીક દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખો અને ઓમ ગણ ગણપતિએ નમઃ 11 વાર મંત્રનો જાપ કરવો. આર્થિક અવરોધો અને નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થઈ જશે. મિત્રો, નવા રસ્તા ખુલે છે અને 7 દિવસે મીઠું અને કપૂર બદલો. ખડું મીઠું વહેતા પાણીમાં પધરાવી દો અને આ ઉપાય વેપારમાં વૃદ્ધિ અને ગૃહદોષોની અસર ઘટાડે છે. મિત્રો, તમારે સવારે સ્નાન કરી નાનું લાલ કપડું લઈ ખડું મીઠું નાખો, તેમાં 2 હળદરની ગાંઠ ઉમેરી પોટલીને લાલ દોરાથી બાંધી તમારે માતા લક્ષ્મીનું ધ્યાન કરી અને ઓમ લક્ષ્મી નારાયણ નમઃ 11 વાર મંત્રનો જાપ કરવો અને પોટલીને નવા વર્ષના દિવસે તિજોરીમાં અથવા તો પૈસા રાખવાની જગ્યાએ મૂકો. આ ઉપાયથી ધનનો પ્રવાહ વધે છે અને આર્થિક સ્થિતિમાં સ્થિરતા આવે છે. આ પોટલી બદલી શકાય. ખડું મીઠું વહેતા પાણીમાં પધરાવી તમારા ઘરની પૂજા સ્થાનમાં અથવા તો ઉત્તર પૂર્વ દિશામાં રાખો અને રાખતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો 21 વાર જાપ કરો. ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને માતા લક્ષ્મીની કૃપાથી સુખ સમૃદ્ધિ આવે. 15 દિવસે મીઠું બદલવું, જૂનું મીઠું ઘરની બહાર ફેંકી દેવું. આ ઉપાયથી ગ્રહોની શુભ અસર ઓછી થઈ જાય છે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.